સાબરકાંઠા જિલ્લાના વડાલી નગર ખાતે આવેલા ચામુંડા માતાજીના મંદિરે નિઃશુલ્ક આયુર્વેદિક મેગા કેમ્પ યોજાયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર સેવા સપ્તાહ નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે વડાલી નગર ખાતે આયુર્વેદિક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુર્વેદિક ડોક્ટરો તેમજ હોમિયોપેથિક ડોક્ટર દ્વારા કેમ્પમાં તમામ પ્રકારના દર્દીઓને નિદાન અને દવાઓની નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે જ યોગ અને પ્રાણાયામના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં લોકો દ્વારા આ સેવાનો લાભ પણ લેવામાં આવ્યો હતો અને આ કેમ્પમાં ડોક્ટર નીતિન કાપડિયા, ડોક્ટર જગદીશભાઈ ચૌહાણ અને ડોક્ટર અલકાબેન વડેરા દ્વારા સેવા આપવામાં આવી હતી.
આજ રોજ દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા આયુષ વિભાગ દ્વારા વડાલીના ચામુંડા મંદિર ખાતે આજે એક આયુષ નિદાન સારવાર કેમ્પ આપણે આયોજિત કરેલું છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ બોતેરથી વધુ દર્દીઓએ જેનો લાભ લીધેલો છે અને લગભગ તેટલા જ દર્દીઓએ સવારે વહેલા યોગ નિદર્શન અને યોગ પ્રાણાયામનો લાભ લીધેલો. બીજું, એક પેડ મા કે નામ અંતર્ગત આપણે એક વૃક્ષારોપણનો કાર્યક્રમ બી યોજેલો છે અને આ વડાલીની જનતાને આહવાન કરું છું કે મેક્સિમમ લોકો આજે આ આયુષ કેમ્પનો લાભ લે, જેથી વધુમાં વધુ આયુષનો પ્રચાર થઈ શકે.